ahmedabadના રામોલમાં થોડાક દિવસ પહેલા જે અપહરણ, લૂંટ અને ખંડણીનો જે મામલો સામે આવ્યો હતો, તેમાં રામોલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં મુખ્ય આરોપી તરીકે સંગ્રામસિંહ નામનો શખ્સ સામે આવ્યો હતો. આ સમગ્ર ઘટના મામલે રામોલ પોલીસે ગઈકાલે આરોપીની ધરપકડ કરી હતી અને આ સમગ્ર ઘટનાની ગંભીરતાને લઈને ahmedabadના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા આ સમગ્ર કેસની તપાસ છે તે ahmedabad crime બ્રાન્ચને સોંપવામાં આવી હતી અને તેના જ ભાગરૂપે ahmedabad crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસજી જાડેજા પોતાના સ્ક્વોડ સાથે રામોલ પોલીસ સ્ટેશનમાં આરોપીઓને જાપ્તો લેવા માટે ગયા હતા અને તેઓ ahmedabad crime branch ખાતે જ્યારે આરોપીઓને લાવી રહ્યા હતા, આ દરમિયાન આરોપીઓની હિંમત તો જો કે પોલીસ ઇન્સ્પેક્ટરને જે રિવોલ્વર હતી તે કાઢવાનો પ્રયાસ કરે છે અને તેમને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવે છે. જોકે આ ઘટનામાં એસજી જાડેજા દ્વારા જે હિંમતભેર પ્રયત્ન કરવામાં આવ્યા અને તેમના પ્રયત્નના કારણે આજે જે ક્રાઇમ બ્રાન્ચે ઓપરેશન પાર પાડ્યું ને જે આરોપી છે સંગ્રામસિંહ, તે ખેંચતાણમાં તેના પગના ભાગે આ ગોળી વાગી હતી. આ ઘટનામાં ahmedabadના સિવિલ હોસ્પિટલમાં આરોપી સારવાર લઈ રહ્યો છે. આ ઘટના બાદ આ સમગ્ર મામલે પોલીસે ગુનો પણ દાખલ કર્યો છે. ત્યારે શું કહી રહ્યા છે ahmedabadના ક્રાઇમ બ્રાન્ચના જેસીપી sharad singhal, તે સાંભળો.
પોલીસ સ્ટેશનની હદમાં એક પચાસ લાખની લૂંટ થઈ હતી. એમાં સ્થાનિક પોલીસે બાર કલાકની અંદર આ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી અને પચાસ લાખનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો હતો. અને આરોપીઓ જો છે એમાં મુખ્ય આરોપી સંગ્રામ અને બીજા આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ હતા. ગઈકાલે સાંજે સીપી સાહેબે આ લૂંટનો બનાવનો કેસ ક્રાઇમ બ્રાન્ચ ખાતે ટ્રાન્સફર કરવામાં આવેલો. આ આદેશની અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે રાત્રે રામોલ પોલીસ સ્ટેશન પાસેથી આરોપીઓની કસ્ટડી મેળવી અને ક્રાઇમ બ્રાન્ચ લાવતો હતો. રસ્તામાં રિવરફ્રન્ટની પાસે આ સંગ્રામ જો મુખ્ય આરોપી છે, આ પીઆઈ જાડેજાની બાજુમાં બોલેરોમાં હતા. એની બાજુમાં ક્રાઇમનો કોન્સ્ટેબલ હતો, આગળ પણ હતો ને ડ્રાઈવર ચલાવતો હતો. એને ત્યાં પીઆઈ એસજે જાડેજાની જો સર્વિસ રિવોલ્વર છે એનો છીનવાનો પ્રયાસ કર્યો અને ઝપાઝપીમાં બે રાઉન્ડ ફાયર થયા હતા અને એક રાઉન્ડ એને પગમાં વાગ્યું હતું. તાત્કાલિક પોલીસ એને સિવિલ હોસ્પિટલ લઈને આવ્યો હતો. અત્યારે કાલે રાતથી એનો સારવાર થઈ ગયું છે. એના પગમાં ફ્રેક્ચર છે અને ટૂંક સમયમાં ડૉક્ટર એનો ડિસ્ચાર્જ કરવામાં આવશે. અને એનો પ્રયત્ન હતો કે વેપન લઈને પોલીસનો અસોલ્ટ કરીને ભાગવાનો, અને પોલીસ ક્યોંકિ આ સમયસર અને એલર્ટ હતી, એને કોઈને જાનહિના જાનહાનિ થઈ નથી. ફક્ત પીઆઈ એસ જે જડેજાનો થોડી ઇન્જરી થઈ છે અને બાજુમાં જો પીઆઈ કોન્સ્ટેબલ હતો એનો પણ ઇન્જરી થઈ છે અને બંનેની કાલે રાત્રે સારવાર થઈ ગઈ છે.
સર, અલગથી કોઈ ગુનો દાખલ કર્યો છે કે કેમ સંગ્રામની વિરુદ્ધમાં? કારણ કે તેણે પોલીસ કસ્ટડીમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો છે.
એને વેપન લઈને ફાયરિંગ કરવાનો પ્રયાસ કર્યો તો ત્રણસો સાત જો આઈપીસી મુજબ અને બીએનએસમાં ત્રણસો આઠ મુજબ એફઆઈઆર દાખલ ક્રાઇમ બ્રાન્ચમાં કરવામાં આવેલ છે. સંગ્રામનો અગર ગુનાહિત ઇતિહાસ જોઈએ તો દસથી વધારે ગુના એના ઉપર છે, જેમાં લૂંટનો છે, બે મર્ડર છે અને ત્યાં એક મોટો માણસ તરીકે એની ઓળખાણ છે અને આ ત્યાં ગેંગ તરીકે પણ ઓપરેટ કરે છે. અને આ વર્ષે માર્ચમાં જો વસ્ત્રાલ ખાતે બનાવ બન્યો હતો, એમાં જો પંકજ ભાવસર અને આ જો ગેંગ હતા એને સામેવાળા ગેંગમાં આ મુખ્ય જો આરોપી હતા આ સંગ્રામ છે. અને છેલ્લા કેટલા દિવસોથી આ પોલીસ એનો શોધ પણ કરતી હતી અને બે દિવસ પહેલાં એને બહુ વ્યવસ્થિત રીતે લૂંટ કરી હતી. અને એનો જોઈએ તો આ મિલિટરીની ટ્રેનિંગ પણ લીધી હતી આ ત્યાં, પછી એના ભાઈ પણ અત્યારે મિલિટરીમાં છે. એનો વેપન ચાલવાનું એનું બધું આવે છે અને એનો ખબર હતી કે કેવી રીતે વેપનનો અનલોક કરી અને કેવી રીતે ફાયર કરવાનું.
સર, આ જ્યારે બનાવ બન્યો તે સમયે સંગ્રામ ગાડીમાં એકલો જ હતો કે એની સાથે અન્ય કોઈ આરોપીઓ હતા કે કેમ? અન્ય કોઈ આરોપીઓએ તેને સપોર્ટ કર્યો હતો કે કેમ?
કુલ કુલ છ આરોપી હતા રામોલ લૂંટમાં. છે ને છની પોલીસ ક્રાઇમ બ્રાન્ચે કસ્ટડી મેળવી હતી. એમાં બે આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ હતો અને અમે આશંકા હતી આ કે આ વધારે માથાભારે છે, તો બે જણા જો માથાભારે હતા એનો અલગ અલગ બોલેરોમાં લાવી લાવતા હતા અને જો ચાર હતા એસએમએલમાં પાછળ હતા.
સાહેબ, આ ભાગવાનો ક્યાં તો કંઈ કહે છે ખરા? તપાસમાં કોની મદદથી ક્યાં જવાનો હતો, શું કરવાનો હતો, પછી એ શું તપાસ કરીશું આપણે?
આ મૂળ યુપી બાજુનો છે. એનો આ પ્લાન હતો કે અહીંથી ભાગીને ગમે તે રીતે ત્યાંથી ફસા અહીંથી ફસા ફરાર થઈને યુપી અને આ બાજુ ભગવાનું હતું.
ઓકે.
આપણે સાંભળ્યા હતા ક્રાઇમ બ્રાન્ચના જેસીપી, તેમણે આ ઘટનાને લઈને માહિતી આપી છે. આરોપી સામે હવે ધોરણસર કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે તેણે સાહસ કર્યો છે, પોલીસ વાનની અંદર જ રહીને તેણે રિવોલ્વર વડે જે પ્રયાસ કર્યો છે મારવાનો, તે બાબતના સંદર્ભમાં પણ પોલીસે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ એ સંગ્રામસિંહ છે કે જે વસ્ત્રાલમાં થોડાક સમય પહેલા તલવારો ચાલી હતી, જ્યારે આરોપીઓ આ સંગ્રામસિંહને ત્યારે મારવા ત્યાં આવ્યા હતા ને અગાઉ પણ તેની સામે ગુનાઓ નોંધાયેલા છે, ગુનાહિત ઇતિહાસ આરોપી ધરાવે છે. હવે તેની સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.